નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વડિયા ધર્મેશ. અમારી યુટ્યુબ ચેનલ તીર્થ એગ્રોમાં તમારું સ્વાગત કરું છું. હાલમાં ડુંગળીનું ભરપૂર વાવેતર થયું છે આપણા વિસ્તારમાં. ડુંગળીનું જનરલી અત્યારના પ્રમાણમાં 15થી 25 દિવસના અંતરની થઈ છે, પરંતુ એમાં ડુંગળીમાં ખડનું પ્રમાણ, જેમ કે કાળિયું, ખારિયું, આ તે પુષ્કળ પ્રમાણમાં ખડનું પ્રમાણ છે. જો એના નિયંત્રણ માટે આપણે જોઈએ તો માર્કેટમાં એક ગોદરેજ વાળાનું પોર્ટ્રેટ, માર્કેટની ટોપમાં ટોપ દવાઓ કહેવાય તો ગોદરેજનું પોર્ટ્રેટ, ધાનુકા વાળાનું વન કિલ, એવી રીતના યુપીએલ વાળાનું અજિયા ને એક સ્વાલ વાળાનું ઓક્સોફેન. આ દવાઓમાં જનરલી અમારા મંતવ્ય પ્રમાણે ગણીએ તો બીજી દવાઓ કરતા સ્વાલ વાળાનું ઓક્સોફેન જોરદાર રિઝલ્ટ આપે છે, જેમાં એ દૂધલી, શેષમૂળ જે બીજી દવાઓમાં બળતું નથી, એમાં આ સ્વાલવાળાનું ઓક્સોફેન જોરદાર રિઝલ્ટ આવશે. તથા આ સ્વાલના ઓક્સોફેન સાથે તમે એક મલ્ટીપ્લેક્સ વાળાનું સમરસનો ઉપયોગ કરશો તો તમારે ડુંગળી તથા તમારા ડુંગળીના પાકને કોઈ જાતનું નુકસાન આવશે નહીં. આ બંને દવાનો ઉપયોગ, સ્વાલવાળાનું ઓક્સોફેન 20થી 25 ml તથા સમરસ 20થી 25 ml નો ડુંગળીની 15 દિવસની અવસ્થાએ છાંટવાથી તમારે બધું જ ખડ જડમૂળમાંથી સાફ થઈ જશે. તમે અમારા નવા વિડીયોને સબસ્ક્રાઇબ કરજો તથા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર આપજો.